વસંત પંચમી પર મહાસંયોગ, શિક્ષા અને કરિયરમાં તરક્કી મેળવવા કરો આ પાંચ ઉપાય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. વસંત પંચમી પંચમીના દિવસે ત્રીસ વર્ષ બાદ સસ મહાપુરુષ રાજયોગની રચના થઈ રહી છે, તેથી આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે. વૈદિક કેલેન્ડર મુજબ વસંત પંચમી પંચમીનો તહેવાર દર વર્ષ મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમી તારીખે ઉજવવામાં આવે છે. આ વર્ષે saraswati puja ચૌદ ફેબ્રુઆરીના રોજ ઉજો યોજાશે, કારણ કે શાસ્ત્રો અનુસાર વિદ્યા અને જ્ઞાનની દેવી સરસ્વતી આ દિવસે પ્રગટ થયા હતા. તેથી જેઓ આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરે છે તેઓ જ્ઞાન અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવે છે. આ દિવસે બાળકોના ઉપનયન સંસ્કાર કરવામાં આવ્યા હતા. ઉપરાંત ગુરુકુળોના શિક્ષણ આપવાનો પણ આ દિવસે પ્રારંભ કરવામાં આવ્યો હતો. વસંત પંચમી પંચમીના દિવસે ત્રીસ વર્ષ બાદ સસ મહાપુરુષ રાજયોગની રચના થઈ રહી છે, તેથી આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે. આ મહાન સંયોગમાં દેવી સરસ્વતીની પૂજા કરીને અને કેટલાક જ્યોતિષીય ઉપાયો કરવાથી વ્યક્તિ કારકિર્દી અને શિક્ષણમાં પ્રગતિ મેળવી શકે છે. ચાલો જાણીએ આ ઉપાયો વિશે. દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માટે કરો આ ઉપાય. એક, જો કોઈ વિદ્યાર્થી અભ્યાસમાં નબળો હોય તો આ દિવસે શિક્ષણ સંબંધિત વસ્તુઓ ગરીબ બાળકો અથવા જરૂરિયાતમંદોને દાન કરવી જોઈએ. આમ કરવાથી તમને માતા સરસ્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. બે, જો તમે માતા સરસ્વતી પાસેથી શિક્ષા અને બુદ્ધિના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો વસંત પંચમી પંચમીના દિવસે સવારે વહેલા સ્નાન કરો, પીળા રંગના કપડાં પહેરો અને પછી માતા સરસ્વતીની પૂજા કરો. તેમજ ઓમ એમ વાગ્ય દેવાય વિજય ધીમહિ તંદો દેવી પ્રચોદયાત મંત્ર જાપ કરો. દેવી સરસ્વતીને પીળા ફૂલ અને પીળી મીઠાઈ અર્પણ કરો. અંતમાં સરસ્વતી ચાલીસાનો પાઠ કરો. આવું કરવાથી માતા સરસ્વતી પ્રસન્ન થશે. ત્રણ, જો કોઈ વિદ્યાર્થીને ભણવામાં મન ન લાગે તો વસંત પંચમીના પંચમીના દિવસે વિદ્યાર્થીએ સ્ટડી રૂમ કે સ્ટડી ટેબલમાં સરસ્વતીનો ફોટો રાખવો જોઈએ. દરરોજ તમારો અભ્યાસ શરૂ કરતા પહેલા દેવી સરસ્વતીનું ધ્યાન કરીને તમારા અભ્યાસની શરૂઆત કરો. માત્ર એટલું જ ધ્યાન રાખો કે માતા સરસ્વતીનો ફોટો કે તસવીર દક્ષિણ દિશામાં ન લગાવો. ચાર, કરિયર અને શિક્ષણમાં પ્રગતિ મેળવવા માટે વસંત પંચમી પંચમીના દિવસે ઓમ ઐ સરસ્વત્યૈ ઐ નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી કરિયર અને શિક્ષણમાં પ્રગતિની તકો રહેશે. પાંચ, જો કોઈ વ્યક્તિના દાંપત્ય જીવનમાં મતભેદ હોય તો આ દિવસે ભગવતી રતિ અને કામદેવની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમે વૈવાહિક જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.